વિદ્યાર્થી મિત્રો, એકાઉન્ટની જેમ પણ સ્ટેટની અંદર, આંકડાશાસ્ત્રની અંદર આપણે ધમાકો કરી દેવાનો છે, તોડી નાખવાનો છે, ફોડી નાખવાનો છે અને ભૂક્કો કરી નાખવાનો છે. જેમ તમે જોયું કે એકાઉન્ટની અંદર પૂરેપૂરું પેપર મોસ્ટલી આપણા imp ક્વેશ્ચન્સમાંથી જ હતું, એ રીતના તમારી માટે હું લઈને આવી ગયો છું સ્ટેટના પણ imp questions. સેક્શન વાઇઝ આપણે ચર્ચા કરીશું આ વિડીયોમાં. સેક્શન સીમાં જેટલા પણ ચેપ્ટર્સ છે, બધા ચેપ્ટર્સના imp ક્વેશ્ચન્સની ચર્ચા આપણે ડિટેલમાં કરવાના છીએ. કુલ 9 પ્રશ્નો તમે સેક્શન સીમાં પૂછવામાં આવશે, એમાંથી કોઈ પણ 7ના જવાબ તમારે લખવાના છે અને 2 એક્સ્ટ્રા ક્વેશ્ચન તમારી માટે હશે. 2 એક્સ્ટ્રા ચોઇસ, એમાંથી કોઈ પણ 7 તમારે સિલેક્ટ કરીને તમારે ગણવાના છે. તો ફટાફટ જોઈ લઈએ કે સેક્શન સી માટે chapter wise, question number wise કયા કયા ક્વેશ્ચન બોર્ડની પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો શરૂ કરીએ. સેક્શન સી નો પહેલો ક્વેશ્ચન એટલે કે ક્વેશ્ચન નંબર 31, જે આવવાનો છે પાર્ટ 1 ચેપ્ટર નંબર 1માંથી, એટલે કે સૂચક આંકમાંથી. સૂચક આંક ચેપ્ટર બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ સરસ મજાનું ચેપ્ટર છે. એમાં 2 માર્ક્સના જે નાના દાખલા છે અને જે થિયરી છે, બધું જ અહીંયાથી તમને મળી જશે. આ જેટલા પણ ક્વેશ્ચન નંબર તમને દેખાઈ રહ્યા છે, થિયરી અને દાખલા સાથેના છે, એટલે આ ક્વેશ્ચન્સ પર તમારે સૌથી વધુ ભાર આપવાનો છે. ઉદાહરણમાં જે 24 નંબરનું ઉદાહરણ છે, એમાંથી 2, 7, 8 પરફેક્ટ કરવાના છે. 2 અને 7 પર સૌથી વધુ ભાર તમારે આપવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જે યલોમાં દેખાય છે એ અને રેડમાં દેખાય છે, બંને બંને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જ છે. રેડ ઉપર વધારે ભાર આપવાનો છે, પણ એવું તો બિલકુલ ન કરશો કે ખાલી રેડ જ કરીને જઈએ. ના ભાઈ ના, યલો રેડ બંને ઇમ્પોર્ટન્ટ છે, પણ જે રેડમાં છે વધારે ઇમ્પોર્ટન્ટ છે, કરવાના બધા જ છે. 1C ની અંદર 1, 4, 5, 7, 8, 9, 10, 11, 13, 14, એમાંથી 1, 4, 5, 7, 9, 10 અને 14 પર તમારે સૌથી વધુ ભાર આપવાનો છે. સેક્શન સી ની અંદર થિયરી પણ આવી શકે છે, એટલે થિયરીમાં પણ એટલો ફોકસ રાખજો. પણ આપણે આશા રાખીએ કે સબ્જેક્ટ આંકડાઓનો છે, આંકડાશાસ્ત્ર છે, તો આ વર્ષે થિયરી કદાચ ઓછી આવે. જો થિયરી ઓછી આવે તો દાખલા ગણવાની તમને મજા પડી જશે અને પૂરેપૂરા માર્ક્સ તમે સિક્યોર અહીંયા કરી શકશો. તો આ ચેપ્ટરના આટલા ક્વેશ્ચન્સ તમારે પાક્કા પરફેક્ટ કમ્પ્લીટ કરી દેવાના છે, ઇન્ક્લુડિંગ થિયરી. થિયરીમાં રિસ્ક ન લેશો, થિયરી વાંચીને જજો. 2 માર્ક્સની થિયરી નાની નાની છે, બધી કરીને જજો. એ બધા જ ક્વેશ્ચન અહીંયા મૂકેલા છે, થિયરી પણ છે અને દાખલા પણ છે. આગળ વધીએ.
Question number 32, section C નો બીજો ક્વેશ્ચન. આગળ જતા પહેલા જો હજુ પણ વિડીયોને લાઈક ન કર્યો તો નીચેનું જો લાઈકનું બટન તમને આમ દેખાતું હશે આવું, તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો 32મા નંબરનો એક ક્વેશ્ચન ચેપ્ટર નંબર 2 એટલે કે સુરેખ સહસંબંધમાંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 14. 14માં પેટા પ્રશ્નો તમને આપેલા છે, એમાં પહેલા બીજા પર સૌથી વધુ ભાર આપજો, ચોથો પણ એમાં તમારે પાકો કરવાનો છે. એ સિવાય ઉદાહરણ નંબર 26, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ તો પાક્કું કરી જ દેજો. ઘણી બધી વખત બોર્ડની પરીક્ષાની અંદર આવી પણ ગયું છે. સ્વાધ્યાયની અંદર 2.2માં 12મું અને 13મું, 2Cની અંદર 1, 2, 11, 12, 13, 11 પર તમારે વધુ ભાર આપવાનો છે. 2Dમાં 3, 10, 12, 3 અને 12 પર સૌથી વધુ ભાર આપજો. પહેલા ચેપ્ટરની જેમ આ ચેપ્ટરમાં પણ થિયરી અને દાખલા બંને આવી ગયા. થિયરી પર પણ ભાર આપજો, દાખલા પર પણ ભાર આપજો. આપણે આશા રાખીએ કે આર શોધવાના જે નાના દાખલા છે એ ત્રણ સૂત્રમાંથી જ એક સૂત્રનો દાખલો સેક્શન સીમાં જોવા મળે, પણ સાથે થિયરી પણ પાકી કરીને જજો. આગળ વધીએ. Question number 33, chapter number 3 એટલે કે નિયત સંબંધમાંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 16, 17, 18, 20, 21 આટલું ગમે તેમ કરીને કરવું જ પડશે. એમાં પણ જ્યાં રેડમાં દેખાય છે એના પર વધુ ભાર આપજો. બોર્ડની પરીક્ષા માટે આટલા ક્વેશ્ચન્સ ઇમ્પોર્ટન્ટ છે. સ્વાધ્યાયની અંદર 3Cમાં 2, 3, 4, 5, 6, 7, 8, 10, 2, 3, 7 અને 10 પર વધુ ભાર આપજો. 3Dમાં 4, 9, 10, 12, 4, 10 અને 12 પર વધુ ભાર આપજો. આ ચેપ્ટરમાં પણ આ જે ક્વેશ્ચન્સ દેખાય છે એમાં થિયરી પણ આવી ગઈ અને દાખલા પણ આવી ગયા. આટલા પાક્કા કરવાના જ છે, યલો વાળા પણ અને રેડ વાળા પણ. હજુ પણ કહીશ કે ખાલી રેડ કરીને ન જશો, યલો રેડ બંને પાકા કરજો. Next question, question number 34, chapter number 4, part 1, સામયિક શ્રેણી. ઉદાહરણ માટે એમાં કશું જ કરવાની જરૂર નથી સેક્શન સી માટે પણ. સ્વાધ્યાયની અંદર 4B નો 10મો, અહીંયા સૌથી વધુ ચાન્સીસ થિયરીના જ છે, એટલે આ ચેપ્ટરમાંથી તમારે 2 માર્ક્સ માટે કમ્પલસરી થિયરી કરવી જ પડશે. 4Cમાં 2, 4, 5, 8, 5, 8 પર સૌથી વધુ ભાર આપજો. 4Dમાં તો પહેલો, ચોથો, છઠ્ઠો, આઠમો, ચારે ચાર થિયરી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ ચેપ્ટર માટે કમ્પલસરી થિયરી તમારે વાંચવી પડશે, કરવી પડશે. થિયરી ઇઝી છે, એકાદ બે વાર વાંચશો એટલે ઇઝીલી તમને યાદ પણ રહી જશે. તો વિદ્યાર્થી મિત્રો, 9માંથી સેક્શન સીમાં કુલ 4 દાખલા પાર્ટ 1માંથી આવવાના છે. એનો મતલબ કે બાકીના 5 દાખલા પાર્ટ 2ના ચેપ્ટર્સમાંથી આવશે. તો આગળ વધીએ.
ત્યાર પછી question number 35, chapter number 1 part 2, સંભાવનામાંથી આવશે. સંભાવનાના નાના દાખલા એઝ વેલ એઝ થિયરી બંનેનો સમાવેશ અહીંયા કરવામાં આવેલો છે. આટલું પરફેક્ટ કરીને જ જજો. ઉદાહરણની અંદર 9, 11, 25 ત્રણે ત્રણ પાકા કરીને જજો. 1.1નો 13મો, 1.3નો 11મો, 1.4માં 1, 12, 13, 14, 12, 13 પર વધારે ભાર આપવાનો છે. 1 સીમાં પહેલાનો 2, 3, 4, 6, જેમાં તમારે વેન આકૃતિ દોરવાની હોય છે. ઇવન વ્યાખ્યા પણ પૂછેલી છે, પણ વેન આકૃતિ પાકી કરીને જજો, આવી શકે છે, ફૂલ ચાન્સીસ છે. 2, 3, 4 પર વધુ ભાર આપજો. એ સિવાય 1 સીના ચોથો, 13મો, 14મો, 17મો, 13મા પર સૌથી વધારે ભાર આપવાનો છે. સંભાવનામાંથી દાખલો પણ આવી શકે છે, અધરવાઇઝ થિયરી પણ આવી શકે છે. આશા રાખીએ કે દાખલો આવે તો ગણતરી કરતા ફાવે, ઇઝીલી માર્ક્સ તમને સેક્શન સીમાં મળી જાય. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 36 એટલે પાર્ટ 2નું બીજું ચેપ્ટર યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણમાંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 2, 13, 18 પરફેક્ટ ચકાચક પાક્કા કરી જ દેજો. સ્વાધ્યાયની અંદર 2.1નો પહેલો, ત્રીજો, પહેલા પર વધુ ભાર, 2.2નો પહેલો, સ્વાધ્યાય 2 વિભાગ સીમાં 1, 3, 4, 6, 7, 8, 10, 3, 4 પર વધુ ભાર, આઠમા પર વધુ ભાર, 2 ડીનો પાંચમો તો ચકાચક કરીને જજો. અહીંયા પણ થિયરી પણ કરવાની છે, સાથે સાથે દાખલા પણ પાકા કરીને જવાના છે, તો તમને ફૂલ માર્ક્સ મળશે. આગળ જઈએ, ચેપ્ટર નંબર 4 એટલે કે લક્ષ્યમાંથી બે દાખલા આવવાના છે, 37 અને 38. એની માટે ઉદાહરણ નંબર 3, 4, 12, 16, 25, 26, 27, એમાં ત્રીજા પર 12, 16, 25 પર, 27 પર સૌથી વધુ ભાર તમારે આપવાનો છે. ત્યારબાદ સ્વાધ્યાયની અંદર 4.1નો પાંચમો, છઠ્ઠો, 4 સીનો 6, 7, 8, 9, 10, 9, 10 પર સૌથી વધુ ભાર આપજો. લક્ષ ચેપ્ટરમાંથી માનાંક, સામીપ્ય અને અંતરાલ સ્વરૂપના જે દાખલા છે પરફેક્ટ ચકચકાટ કરી દેજો. 99% ચાન્સીસ છે કે એ દાખલા તમને બેમાંથી એટલીસ્ટ એક દાખલો તો એ સામીપ્ય, માનાંક અને અંતરાલ સ્વરૂપનો જોવા જ મળશે. એ પરફેક્ટ પાકો કરી દેજો. એ સિવાય જે ઇમ્પોર્ટન્ટ થિયરી છે એ પણ અહીંયા ક્વેશ્ચનમાં તમને મળી જશે, એ પણ પાક્કી કરી દેજો. ત્યાર પછી સેક્શન સી નો છેલ્લો પ્રશ્ન એટલે કે ક્વેશ્ચન નંબર 39, જે પાંચમા ચેપ્ટર વિકલનમાંથી આવશે. એની માટે ઉદાહરણ નંબર 6, 7, 13, 19, 20, 22, 29, 13, 20 અને 22 પર સૌથી વધુ ભાર આપજો. અને સ્વાધ્યાય 5 વિભાગ સી ની અંદર 5, 8, 9, 10, 14, 16, એમાંથી 10 અને 16 પર સૌથી વધારે ભાર આપવાનો છે. અહીંયા પણ થિયરીની સાથે સાથે દાખલા મૂકેલા છે, બંને પરફેક્ટ કરીને જજો. તો કુલ 9 દાખલા આવશે સેક્શન સીમાં, એમાં કોઈ પણ 7 તમારે ગણવાના છે. ઓપ્શનમાં તમે રાખી શકો છો, પણ એકવાર દાખલા જોઈને જજો, પ્રેક્ટિસ કરીને જજો. પ્રેક્ટિસ કરવાનો ટાઈમ કદાચ હવે તમને નહીં મળે, પણ એટલીસ્ટ દાખલાની ટ્રીટમેન્ટ જોઈને જજો. તો 9માંથી 7 દાખલા તો આપણને પાક્કા આવડવા જ જોઈએ અને પૂરેપૂરા માર્ક્સ આપણે સેક્શન સી ની અંદર સ્કોર કરવાના છે. તો વીડિયો તમને કેવો લાગે કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.